નમસ્કાર, રામ રામ મિત્રો. મિત્રો, આજે અચાનક ડેરા ગામના ગ્રામજનો એ દિયોદર પોલીસ સ્ટેશનની અંદર ઘસી આવે છે અને જ્યારે આપણે અહીંયા આવીને પૂછ્યું કે તે કેમ તમે ભાઈ દિયોદર પોલીસ સ્ટેશન અંદર ઘસી આવ્યા, ત્યારે વાતચીત કરતા સંજયભાઈ શું જણાવે છે, આપણે વાતચીત કરીએ એમના જોડે કે એવી શું બાબત છે કે અચાનક દિયોદર પોલીસ સ્ટેશનની અંદર ઘ- ઘૂસી આવ્યા. કેમ ભાઈ સંજયભાઈ, તમે આ ટોળું લઈને કેમ દિયોદર પોલીસ સ્ટેશન અંદર આવ્યા?
અમે ડેરા ગામની ડેરીમાં કરોડો રૂપિયાની ઉચાપત બહાર આવેલી છે, એ માટે ફરિયાદ આપવા માટે દિયોદર પોલીસ સ્ટેશનમાં ડેરા ગામમાંથી બહોળી સંખ્યામાં માણસો.
ડેરા ગોમની ડેરીમાં કરોડોની ઉપા ઉચાપત, એટલે ખાલી તમે આક્ષેપ મારી રહ્યા છો કે સબૂતો હાથે કે
હા સાહેબ. ના, આરટીઆઈ માહિતી બે હજાર તેરથી ચોવીસ દરમિયાનની આરટીઆઈ માહિતીમાં એવિડન્સ વિથ અમે ફરિયાદ આપવા માટે અહીંયા દિયોદર પોલીસ સ્ટેશન આવેલી.
શું એવિડન્સ છે તમારી જોડે?
અમારે એવિડન્સ લાઇટ બિલ યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે અમને, અને ઓડિટમાં એમને લાઇટ બિલ ઉતારેલું એ એવિડન્સ છે. આરટીઆઈ માહિતીમાં
ઓડિટમાં એમને કેટલું લાઇટ બિલ ઉધારેલું છે?
ઓડિટમાં જે એમને લાઇટ બિલ ઉધારેલું છે એનાથી એનું જે લાઇટ બિલ જે યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે એનાથી ઓડિટમાં ચાર લાખ અને સત્તર હજાર રૂપિયા વધારે ઉતારેલું છે.
અચ્છા, એટલે યુજીવીસીએલે જે તમને રેકોર્ડમાં ઉપર આપ્યું અને જે ઓડિટની અંદર જે ડેરીએ જે જે રેકોર્ડ ઉપર છે ઓડિટના, એમાં બંનેનો સાડા ચાર લાખ રૂપિયાનો ડિફરન્ટ આવે.
હા હા, ડી ડિફરન્ટ આવે છે સાહેબ.
એટલે યુજીવીસીએલનું કહેવું એવું છે કે સાડા ચાર લાખ રૂપિયા લાઇટ બિલ ઓછું ભરેલું છે અને એમાં વધારે બતાવેલું.
હા, યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ મારા જોડે જ છે સાહેબ, તમને હું બતાવું સ્ટેટમેન્ટ કાગળ.
એ તમારી જોડે સ્ટેટમેન્ટ છે, બતાવો તો.
હા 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 યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ
અચ્છા, આ રહ્યું. આ યુજીવીસીએલનું સ્ટેટમેન્ટ છે, જેમાં સંજયભાઈનું કહેવું એવું છે કે યુજીવીસીએલે ડેરા ગામની મંડળીનું સ્ટેટમેન્ટ કાઢી આપેલું છે, જેમાં સાડા ચાર લાખ રૂપિયા જે ઓડિટમાં બતાવ્યા એના કરતાં આની અંદર ઓછા બતાવવામાં આવ્યા છે.
હમ
એટલે કહેવાનો મતલબ ઓડિટની અંદર સાડા ચાર લાખ રૂપિયા વધારે છે, ચાર લાખ સત્તર હજાર રૂપિયા વધારે છે અને આમાં ચાર લાખ ને સત્તર હજાર ઓછા છે.
ચાર લાખ સત્તર હજાર રૂપિયા. હમ
એટલે આ આ જે સ્ટેટમેન્ટ છે એ યુજીવીસીએલે સંજયભાઈને કાઢી આપ્યું છે એવું સંજયભાઈનું છે. તો સંજયભાઈ, આ તો ચાર સાડા ચાર લાખ રૂપિયાની, હવા ચાર લાખ રૂપિયાની વાત થઈ. તમે તો યાર આક્ષેપ મૂક્યો છે કે બે કરોડ રૂપિયાની ઉચાપત થઈ છે.
હા, પણ સાહેબ હું કહું જે અમારા ગામનું જે મકાન છે ડેરીનું સેકન્ડ માળ બે હજાર પંદરની સાલમાં બનેલું છે, એનું જે એસ્ટિમેટ જે લાઇટ બિલનું જે મકાનનું જે બિલ એ અમારી જોડે છે અગિયાર લાખ બોતેર હજાર ને એમને ટોટલ એકતાળીસ લાખ રૂપિયા ઉધાર્યા છે, એમાં ઓગણત્રીસ લાખ રૂપિયાનો મકાનમાં ભ્રષ્ટાચાર કરેલ છે.
હા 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 મકાનમાં કેવી રીતે ઓગણત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે? જે તે સમયે મકાન બન્યું છે હિસાબ તો આપ્યો હશે ને ઓડિટ કરી?
હા, હિસાબ છે ને ઓડિટમાં મારી જોડે બિલ છે ને સાહેબ.
હા, ઓડિટ છે તમારી જોડે.
હા, ઓડિટ ઓડિટ સિક્કા મારેલ ઓડિટનું બિલ છે, અગિયાર લાખ ને બોતેર હજારનો ખર્ચો થયો.
શું છે એમાં, શું છે? અચ્છા, અગિયાર લાખ ને બોતેર હજારનો ખર્ચો થયો એવું સિક્કા મારેલું બિલ છે. તો તમે કેવી રીતે કહો છો કે ચાલીસ લાખ રૂપિયાનું થયું?
આ બિલ છે, પણ એમને ઓડિટમાં એમને એકતાળીસ લાખ રૂપિયા ઉધારેલ છે.
ઓડિટમાં એકતાલીસ લાખ રૂપિયા એ છે તમારા જોડે?
હા હા, એ બી અમારા જોડે છે, પ્રૂફ સાથે છે.
એવું છે એમને?
હા સાહેબ,
તો તમે જે વાતચીત કરી રહ્યા છો બે કરોડ ને નવ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર ને
બે બે કરોડ ને સાત લાખ અને સત્યાવીસ હજાર નવસો ને ઓગણચાળીસ રૂપિયા.
સાત લાખ ઓગણચાલીસ રૂપિયાનો, તો એ તમારા કાન બધું એવિડન્સ છે કે આ બધો ભ્રષ્ટાચાર?
હા, ટોટલ એવિડન્સ છે, એટલે તો પોલીસ સ્ટેશન સાહેબ અમે ફરિયાદ આપવા આવ્યા છીએ.
પોલીસ સ્ટેશન ક્યાં, તમારે તો રજિસ્ટ્રાર ઓફિસ જવું પડે.
રજિસ્ટર ઓફિસે ચૌદ દસે અમે ગયા હતા, અને ઓગણીસ બારે ગયા હતા.
હા.
આ વાતની અમે રજિસ્ટ્રાર સાહેબને બે વખત જાણ કરી, પણ રજિસ્ટ્રાર સાહેબે કોઈ કાર્યવાહી નથી કરી.
હા. હા.
એના ઉપરથી અમને વધારે શક જાય છે.
પણ તમારે પ્રૂફ આપવું હતું ને રજિસ્ટર સાહેબને કે આ દેખાયું છે.
રજિસ્ટ્રાર સાહેબને અમે લાઇટ બિલનું પ્રૂફ આપ્યું, મકાન વાળું પ્રૂફ આપ્યું, અને એ તો એમને તો થોડું ઓડિટ કરેલું છે, એમના જોડે તો બધા પ્રૂફ હાજર જ હોય છે.
હા હા હા. કોણ છે કોણ છે રજિસ્ટર સાહેબ?
છતાં બી મિતેશભાઈ ત્રિવેદી સાહેબ છે રજિસ્ટ્રાર.
તો એમનું શું કેવું થતું હતું
એમનું કેવું કંઈ નહીં કે થશે થશે થશે, પણ હજુ સુધી કંઈ થતું નથી. બે મહિના થયા છે, કોઈ કાર્યવાહી ઉપર શૂન્ય છે એમની, નથી કરી.
કે હજી સુધી કાર્યવાહી નથી થઈ? કેટલો ટાઈમ થયો?
બે મહિના થયા છે.
અચ્છા, બે મહિના થયા છે.
હા
તો બે મહિના સુધી કોઈ પણ કાર્યવાહી ના થઈ તો તમે બીજે કોઈ જગ્યાએ જાણ કરી?
હા.
તમારા ડિરેક્ટરને જાણ કરવી હતી. અહીંયા આપણા દિયોદરના ડિરેક્ટર કોણ છે?
દિયોદર દિયોદરના ડિરેક્ટર અમારા લાખણીના ડિરેક્ટર આવે છે તેજાભાઈ ભુરિયાને વાત કરી.
કનુભાઈ. હા
આ ડેરીમાં જઈને એમડી સાહેબને અમે આ નકલ આપી આ બાબતની, છતાં કોઈ તંત્રી હજી કઈ કઈ કોઈ કાર્યવાહી કરેલ નથી.
હા હા. તો એમનું કંઈક તો કેવું થતું હશે ને?
એમનું તો એ તો બસ આપણે અરજી ફરિયાદ લે બરોબર અને થશે બરોબર કામગીરી, પણ કઈ વાસ્તવમાં થતી નથી. જો મારા જેવા જાગૃત નાગરિક દિલ્લુભાઈ જો આટલી હદે કે ચાર મહિના સળંગ દોડીને આરટીઆઈ માહિતી મેળવીને આટલું કરતા હોય ન તો બીજા અભણ પશુપાલકોનું તો આજ શું થવાનું છે?
પણ તો તમે વાતચીત પહોંચાડો ગમે એના સુધી, ડિરેક્ટર સુધી વાતચીત પહોંચાડો, ચેરમેન સુધી વાતચીત પહોંચાડો, ગમે એના સુધી વાતચીત પહોંચાડો.
અમે ડિરેક્ટર જોડે, એમડી સાહેબ જોડે, રજિસ્ટ્રાર સાહેબ જોડે, બધા જોડે વાત કરી, કંટાળીને છેલ્લે અમે પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે.
હા.
આ
અચ્છા, પોલીસ સ્ટેશન તમે અત્યારે આટલે એટલા માટે ટોળું લઈને આવ્યા છો કે કોઈએ તમારી વાતને સાંભળી નથી.
આ એટલા માટે સાંભળી નથી એટલે પોલીસે કહે છે કે ભાઈ આ તમારી અરજી લઈ અને આની આ દિશામાં અમે તપાસ કરશું, એવું અમને આશ્વાસન પોલીસે આપેલું છે.
તો પોલીસ શું કહી રહી? એટલે તમે તમે અરજી બતાવી, તમે પ્રૂફ બતાવ્યા પોલીસને?
આ આ પ્રૂફ પોલીસ સ્ટેશન પોલીસનું કે એમને સાહેબ આવે છે, સાહેબ હાલ બહાર ગયા છે, પીઆઈ સાહેબ, અને જે આમાં જે ગુનો દાખલ કરવાનો થશે તો ગુનો દાખલ કરશું.
તો પોલીસનું શું કેવું થાય? હા હા હા
બાકી અમે કાર્યવાહી પોઝિટિવ જવાબ હાલ આપ્યો છે પોલીસે, આગળ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું છે.
હા હા. ઓકે, તો એ જોવાનું રહ્યું છે.
હા હા,
તો મિત્રો, આ છે સંજયભાઈ ડેરા ગામના. હજી આપણે બીજા જોડે વાતચીત કરીશું. બાચિયું ગોમ તમારું?
ડેરા.
ડેરા ગોમમાંથી આજે પોલીસ સ્ટેશન છે સંજય?
પ્રમુખ, માજી પ્રમુખ, દિયોદર તાલુકા પંચાયત, રત્નાજી ડાભી.
અચ્છા, ઓકે. તો સંજયભાઈ હાથે આજે આવ્યા છો તમે?
સંજયભાઈ આશે અમે આવ્યા હતા
કેમ?
હું એક કાર્યવાહીમાં તો પછી રિંગ કરું.
કે આ ડેરીમાં ભ્રષ્ટાચારો કરે છે અને ડેરીમાં રેતી જાય માણસનો હોમો થાય છે
હા
હા, પછી હું રિંગ કરું હાલના
હા
અને ઉપરથી કોઈ મિટિંગ ભરતો નથી.
મીડિયા હાથે. હા હા
હા
હું સભાસદ હતો, મને ગાડી મેચો
હા હા
હા.
કે તમારું કામ નથી કે થોડોક હું વધારે બોલતો હતો એટલે
હા હા, હું આવું, હું હાલ મીડિયા હાથે આવું બસ.
ઓ તો પછી તમે આ બધા તમારા કોઈ પર્સનલી મતલબ આઘા પાછું છે એમ દુશ્મની રાજકારણ એને કારણે જ નહીં આવે ઉચાપત કરી છે કે
હા.
ના ઊંચા પચે જ કરી, કોઈ રાજકારણમાં નથી.
ખાલી એમ જ? હા,
આખા ગોમ અમન તો ઠાકોરન તો ગણતો જ નથી.
એવું છે.
ઠાકોર તો ચમચમ પૈસા ખાઈ જવા એ અને પટેલ ભણ્યો ગણ્યો હોય ને એ તો હિસાબે જ લે.
હા. હા. હા.
અને બીજાને અમારા તો આ તો અમે તો અભણ હતા, અમને તો હાલતો નથી ને.
ભણેલાને નથી હાલતા, પટેલાને
કોઈ મિટિંગ અમે પંદર દાડી મહિને મિટિંગ ભરવી, પણ એ મિટિંગ ભરાતો નથી. સભાસદને મળી અને મિટિંગ તો ના પાડે પરો, એકેય સભાસદ આવતા નથી.
ચાર વાર ત્યાં મીટિંગ ભર્યા ને.
પછી ગોમની સભા ભરવી પડે, મોટી ગોમની સભા ભરી અને કમિટીમાં ચેને રાખવા ચેને ના રાખવા એ સભા પણ નથી ભરતો.
હા. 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 હા.
આવું છે સાહેબ, બરાબર.
તો સંજયભાઈ, આજે વાતચીત થઈ રહી છે, બરોબર?
હા સાહેબ,
તો તમે ડેરા ગોમના માણસોને લઈને આવ્યા છો, બરોબર?
હા
તમે કોક મારા જોડે એવિડન્સ છે વિધાઉટ ઉચાપતનું, તો કેટલું એવિડન્સ છે અને કઈ કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર છે એની માહિતી આપો તો.
હા હા. લાઇટ બિલમાં સાહેબ ચાર લાખ સત્તર હજારનું થયેલું છે ઉચાપત. મકાનમાં ઓગણત્રીસ લાખ ને ત્રીસ હજારનું ઉચાપત થયેલી છે. દૂધ વધારાના અગિયાર વર્ષની આરટીઆઈ માહિતી મુજબ સડસઠ લાખ રૂપિયાની ઉચાપત થયેલી છે, બરોબર. પછી સંઘ જે આપણે સંઘમાં જે બોનસ થા આપવામાં આવે છે, બોનસ કોઈ આ દૂધ ગ્રાહકો એક રૂપિયો પણ આપવામાં નથી આપ્યો, એમાં ઓગણીસ લાખ ને એકત્રીસ હજારની ઉચાપત થઈ છે. પછી જે દાણ, દાણમાં પચીસ લાખની ઉચાપત થયેલી છે. દાણનો નફો નથી, નફાની જગ્યાએ નુકસાન બતાવ્યું છે, કારણ કે દાણ ખરીદ અને વેચાણ આવે એ ખરીદ કિંમત કરતો વેચાણ કિંમત મોટી હોવી જોઈએ, પણ વેચાણ કિંમત કરતો ખરીદ કિંમત મોટી બતાવી છે સાહેબ. એ સ્પષ્ટ આંકડા.
અચ્છા, જે કિંમતે વેચ્યું છે એના કરતાં ખરીદ કિંમત મોટી બધા, એટલે કે અઢારસો રૂપિયાની બોરી ખરીદીને ગામમાં સોળસો રૂપિયે વેચી છે.
હા, એ કિંમત મોટી બતાવી છે અને વેચાણ એવી નહીં કે જનરલ સાહેબ દાખલા તરીકે જનરલ કે જનરલ કે એક કરોડનું દાણ લાવ્યું ખરીદી, તો એની જગ્યાએ એની વેચાણ કિંમત ચોરાણું લાખ હજુ બતાવી છે.
અચ્છા, તો કેવી રીતે? હા હા. અચ્છા, એટલે સો લાખનું વેચતાય નુકસાન ગયું, ફાયદો નથી ડેરીને.
વેચાણ નુકસાન, હા નુકસાન ગયું, કારણ કે કોઈ પણ વસ્તુ તમે ખરીદો છો ડેરી માટે તો એની વેચાણ કિંમત તો મોટી હોવી જોઈએ ખરીદ કિંમત કરતો.
અચ્છા, સો ટકા.
પણ અમારે મંત્રીએ તો એવું કર્યું છે કે ખરીદ કરતો વેચાણ કિંમત નાની બતાવી છે અને આવી રીતે પણ ઉચાપત કરેલી છે.
હા,
ઘીના સ્ટોકમાં ઉચાપત કરેલી, દાણના સ્ટોકમાં ઉચાપત કરેલી, એવી એવી કેટલી નાના મોટી જે બળતણમાં ઉચાપત કરી છે. ડીઝલમાં દર વર્ષે એંસી હજાર નેવું હજાર ને લાખ રૂપિયા એક વર્ષનું ડીઝલ ઉધારેલું છે. હવે કોઈને આ ગામના કોઈ આ માણસો રહ્યા વર્ષમાં એકાદ વાર ક્યાંક મિટિંગમાં લઈ જતો હતો, ચારથી પાંચ હજાર કદાચ એનું ડીઝલ કે ભાડું થાય, એમાં લાખ લાખ રૂપિયા વર્ષે દર વર્ષે લાખ રૂપિયા એંસી હજાર નેવું હજાર દર વર્ષે ઓડિટમાં ડીઝલના ખર્ચા ઉધાર્યા છે સાહેબ, બરોબર. વૃક્ષોમાં દોઢ દોઢ લાખ, હવે પચીસો છોડવા ગામમાં લાયા હોય તો એના દસ રૂપિયા લેખે પચીસ હજાર થાય, તો એમાં એક લાખ ઓગણત્રીસ હજાર દોઢ દોઢ લાખ દર વખતે જે આપણે ડેરીમાં ચોમાસામાં જે વૃક્ષો વાવવામાં આવે છે એવામાં ભ્રષ્ટાચાર કર્યું છે. ભ્રષ્ટાચારની કોઈ સીમા કોઈ બાબતમાં બાકી રાખી જ નથી સાહેબ.
ઓકે. તો આંકડાકીય માહિતી કેટલે પહોંચે છે તમારા કેવું?
હા, આંકડાકીય બે કરોડ સાત લાખ સત્યાવીસ હજાર નવસો અને ઓગણચાળીસ રૂપિયાની ચોખ્ખી સ્પષ્ટ એવિડન્સ વિથ ભ્રષ્ટાચાર કરેલી માહિતી આવી છે. આ મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી આખા ગુજરાત તંત્રને અમે જાણ કરવા માગું છું અને બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શંકરભાઈ ચૌધરીને કહેવામાં આવું છું કે અમારી ડેરીમાં સત્વરે કસ્ટડીમાં મૂકવામાં આવે અને આવા ભ્રષ્ટાચારી તત્વો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે.
એટલે જે તમે વાતચીત કરી એ બધી જ તમારા કણની બે કરોડ ને સાત લાખ રૂપિયા ની એવી વિધાઉટ એવિડન્સ વાળી માહિતી,
એવિડન્સ વાળી વસ્તુ છે આપણા
જો ડેરા ગામના લોકો આવ્યા છે, આજે પોલીસ સ્ટેશન પહોંચ્યા, અચાનક ટોળું લઈને અહીંયા આવી ગયા હતા. એ લોકો એવું કહી રહ્યા છે કે અમે ફરિયાદ દાખલ કરાવવા માંગીએ છીએ, કારણ કે અમારા ગામની ડેરીની અંદર બે કરોડ અને સાત લાખ રૂપિયા ઉપરની અંદાજિત ઉચાપત થઈ છે અને જેની માહિતી અમારા જોડે છે. એટલે કે માહિતી એટલે જે વિધાત આરટીઆઈ જે માહિતી લાવેલી છે, જે ઓડિટ કરીને સરકાર લઈ જાય, જે સરકારી ખાતામાંથી માહિતી આવે એ માહિતી. અને ત્યારબાદ ગામમાં જેમ કે આપણે એક ઉદાહરણ આપીએ તો જેમ કે ત્યાંથી એવું હતું કે લાઇટ બિલ ભરેલું છે તો કેટલું લાઇટ બિલ ભરેલું એ, અને જે લાઇટ બિલ યુજીવીસીએલની માહિતી લાવી એની અંદર ડેરીએ ચાર સાડા ચાર લાખ રૂપિયા એટલે કે સવા લાખ સવા ચાર લાખ રૂપિયા વધારે લખ્યા હતા એવું સંજયભાઈનું કહેવું છે. અને બધા જ પ્રૂફ એમની જોડે છે. વિધાઉટ પ્રૂફની હાથે એવો પહોંચ્યા છે દિયોદર પોલીસ સ્ટેશન. પોલીસે એમને આશ્વાસન આપ્યું છે કે આ મામલે અમે વાતચીત કરીશું રજિસ્ટ્રાર જોડે. રજિસ્ટ્રાર કારણ કે આના જાણકાર રજિસ્ટ્રાર જોડે વાતચીત કરી અને આ મામલે અમે આગળ કાર્યવાહી કરીશું અને ફરિયાદ દાખલ થતી છે તો ફરિયાદ પણ દાખલ કરીશું.
ફરિયાદ દાખલ.
આ મામલે હાલ એમની અરજી લેવામાં આવી છે. Dilu Chaudhary, live reporting, Deodar police station. નમસ્કાર.